નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોટાદના હડદડ ખાતે પોલીસ અને ખેડૂતો સાથેની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા છે, જે અંતર્ગત ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાયની વિરોધમાં આજે સરદાર માર્કેટના ગેટ પર કાળા દિવસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાર ઓક્ટોબરને રવિવારના રોજ બોટાદ જિલ્લાના હડદડ ગામે આમ આદમી પાર્ટીની મહાપંચાયત દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો હતો. બોટાદ એપીએમસીમાં કપાસ અને અન્ય જણસના કરદો કરી ચલાવાતી લૂંટને લઈને પોલીસ દ્વારા મંજૂરી ન મળવા છતાં બોટાદના હડદડ ગામે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની એક મહાપંચાયત યોજાઈ હતી. આ દરમિયાન ભેગા થયેલા લોકોને પોલીસે ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી બનાવી હતી એને વિખેરવા માટે આવી હતી. આ સમયે પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ થયું હતું. લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધો અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી તોડફોડ કરી હતી. જે અંતર્ગત ખેડૂતો પર ભાજપ સરકાર દ્વારા કથિત રીતે કરવામાં આવેલા કાળા કેર અને અત્યાચારના વિરોધમાં આજે સોમવારના રોજ આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યભરમાં કાળો દિવસ જાહેર કરીને વિરોધ પ્રદર્શનો યોજવામાં આવ્યા છે. જેમાં સુરતમાં વિરોધ દરમિયાન આપના નેતાઓને પોલીસ દ્વારા ખેંચા ખેંચીને ટીંગાટોળી સાથે અટકાયત કરવામાં આવી છે. તો જૂનાગઢમાં પણ આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલની આગેવાનીમાં કાર્યકર્તાઓએ માથા પર કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવી રોષ વ્યક્ત કર્યો હતો, જેને લઈ જૂનાગઢ પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. વડોદરામાં પણ આપે ભાજપ સરકાર સામે નારા લગાવી વિરોધ નોંધાવ્યો હતો. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.